છેલ્લા બે દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને ના લેટેસ્ટ ફોરકાસ્ટ જોઈએ તો પણ ઓછા ઓછા આવતા બે દિવસ સુધી તો ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં રહેશે હાલ સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં આપણને જોવા મળી રહ્યો છે વ્યવસ્થિત રીતે અને સિઝનનો એકસો ને બાર ટકા વરસાદ સુધી આપણે પહોંચી ગયા છીએ ભરૂચ જિલ્લામાં આપ જાણો છો તેમ સદાસવરમાંથી જે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવે છે એની પણ ઇફેક્ટ સારી એવી અહીંયા રહે કેમ કે અહીંયાથી જ ટી લેન્ડ ઉપર આપણે આવીએ છીએ છેલ્લા બે દિવસથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એની ઇફેક્ટ જોતા તેમજ આખા વચ્ચેનો જે એરિયા છે આખો કેચમેન્ટનો એ એરિયામાં પણ જે રીતે વરસાદ આવી રહ્યો છે એ જોતા હાલ છેલ્લા એક કલાક પહેલા જ ચોવીસ ફૂટનું લેવલ ગોલ્ડન બ્રિજ ખાતે જોવા મળેલું જે લેવલ આપણે ડેન્જર લેવલમાં ગણાય છે પરંતુ એની એક ટાઈપની પણ ઇફેક્ટ એમાં હતી એ જો જેમ કે ટાઈટ જેવું ગયું તો હાલ એ લેવલ ચોવીસ નીચે આવી ગયું છે હાલના હું હું જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે હાલ બે દિવસ તો હજી રેડ જિલ્લો છે તંત્ર આપને લેટેસ્ટ અપડેટ્સ દરેક બાબતોમાં આપતું રહેશે અને હું મીડિયાના મિત્રો થકી પણ અમે એને સર્ક્યુલેટ કરતા રહીશું પરંતુ હાલ કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરવો અને સાવચેતી રાખવી અને નીચાણવાળા જગ્યાઓમાં ખાસ કરીને જવું નહીં આ ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક અમે ચેનલ પણ બનાવી છે લોકો એને ફોલો કરે તો અપડેટ વોટ્સએપ ચેનલમાં પોર્ટલ થકી આપણે ગોલ્ડન બ્રિજ ઉપરના લેવલ પણ લાઈવ આપણે બતાવી રહ્યા છીએ સેન્સર્સ થકી આનો ઉપયોગ એટલે કરી શકાય કે બાવીસનું લેવલ એ વોર્નિંગ લેવલ છે અને ચોવીસ ચોવીસ ફૂટનું લેવલ એ ડેન્જર લેવલ છે નાગરિકોને પોતાના મોબાઈલમાં આ લેવલ કેટલું છે એને બધું જાણવા મળી શકે છે તમને પોતે પણ એક સાવ સચેત રહી શકે અને આગળ એની અમારી એલર્ટને પણ જોઈ શકશે એમાંથી ફરીથી આ રેડ ઝોનના આ જ્યારે ડિક્લેર થયું છે ને આ અને આઈએમડીના ફોરકાસ્ટમાં હેવી રેઇનના પ્રેડિક્શન છે તમામ લોકો સચેત રહીએ અને સાવચેત રહીએ થેન્ક યુ